Surat શહેરમાં સતત હાર્ટ એટેકના વધી રહેલા કિસ્સાઓ વચ્ચે સલાબતપુરાના ડોક્ટર એવા અયાઝ ઘોઘારી એક મહિલા માટે જીવનદાતા બન્યા છે. સલાબતપુરા ખાતે કેડી કેર એન્ડ ક્યોર ક્લિનિકના ડોક્ટર અયાઝ ઘોઘારી પાસે એક મહિલા સારવાર માટે આવી હતી અને તેનું ચેકઅપ ડોક્ટર અયાઝ ઘોઘારી કરી રહ્યા હતા. તે જ સમયે બરાબર તે મહિલાને હાર્ટ એટેક આવ્યો હતો, જેથી તાત્કાલિક ડોક્ટર અયાઝ ઘોઘારીએ મહિલાને સીપીઆર આપી જીવનદાન આપ્યું છે. કારણ કે ડોક્ટર અયાઝ ઘોઘારીએ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વાત કરી હતી. સાંભળો શું કહે છે ડોક્ટર અયાઝ ઘોઘારી. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા આપણે આવ્યા છીએ ડોક્ટર અયાઝ ઘોઘારીના દવાખાનાની અંદર. તમે અગાઉ જાણ્યું હશે, કોરોનામાં તેને અનેક લોકોને સાજા કર્યા છે, પરંતુ આજે એક નવો કિસ્સો લઈને આવ્યા છીએ. અને કહેવાય છે કે ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું થવાનું છે, તેમ કોઈને ખબર નથી હોતી કે શું થવાનું, પણ ખાસ કરીને અત્યારે હાલ હાર્ટ એટેક હાર્ટ એટેકના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે. ત્યારે થોડી વારમાં આપણે વિડીયો બાજુમાં જોશી મારી ડાબી સાઈડની અંદર કે ડૉક્ટર અયાઝ ઘોઘારીને ત્યાં એક પેશન્ટ આવેલું હતું, મહિલા, એને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે શું થયું, કેવી રીતે ટ્રીટમેન્ટ આપી, આવો આપણે મળીએ ડૉક્ટર અયાઝ ઘોઘારીને. જી નમસ્કાર અયાઝભાઈ, જે રીતે વિડીયો ફરતો થયો છે તે રીતે પેશન્ટને તમે જે સાજા કરીને ઘરે મોકલ્યા છે, શું છે આખી હકીકત આપ જણાવજો.
નમસ્કાર. હાર્ટ એટેક તો શું છે કે રિપોર્ટ પરથી આપણે જાણી શકીએ, ઇસીજીની પેટર્ન પરથી પાણી જાણી શકીએ, પરંતુ ઘણીવાર ઓપીડીના અંદર આવે આવનારા આવા પેશન્ટો કોલેપ્સ થતા જતા હોય છે અને હૃદયનું પમ્પિંગ ઘણીવાર બંધ થતી જતું હોય છે. તો એ સમયે સમય સૂચકતા જાળવીને સીપીઆર એટલે કે હૃદયનું મસાજ કરીને આવા પેશન્ટોના હૃદયને પાછું ધબકતું કરીએ અને એના દ્વારા જે મારી ક્લિનિકના અંદર બે દિવસ પહેલાં એટલે તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે બનાવ બન્યો એના અંદર માલિકની મહેરબાનીથી અને સમય સૂચકતા જાળવીને, બરાબર છે, માજીને જે હૃદયનું પમ્પિંગ મારા દ્વારા આપવામાં આવ્યું, જેને સીપીઆર કહેવામાં આવે છે, એના દ્વારા એમનું હૃદય પાછું એક્ટિવેટ થયું અને એના કારણે સ્ટેબિલિટી પણ થોડીક એના બોડીના અંદર સ્ટેબિલિટી પણ જળવાઈ રહી.
મિત્રો, આ અત્યારે જે વિડીયો મારી બાજુમાં જોઈ રહ્યા છો કે ડૉક્ટર અયાઝભાઈ જ્યારે એ પેશન્ટને આમ શું થયું હતું, તાવ આવતો તો શેના માટે આવ્યા હતા એ પેશન્ટ?
બેઝિકલી એ માજી પહેલી વાર મારી પાસે કન્સલ્ટિંગ માટે આવેલા હતા. એમનો પર્પઝ મારા પાસેથી હોમિયોપેથી દવા લેવાનો હતો અને ખોરાક ગળવાના અંદર એમને તકલીફો અને એ બધું જણાતું હતું. એ હું હિસ્ટ્રી જ પૂછી રહ્યો હતો અને એ દરમિયાન મારી નજર પહોંચી અને માજીની આંખો ચકરાવા લાગેલી હતી અને શરીર એમણે તરત જ ઢીલું મૂકી દીધેલું હતું, બરાબર, જેથી મને તરત જ it's alarming sign for me, એટલે મેં તરત જ બીજું કંઈ પણ નહીં વિચારીને, બરાબર છે, ઇવન મારી પાસે નજીકમાં જ મારા સ્ટાફ માટેનો બેલ પણ પડેલો હતો, પણ મને એ બેલ વગાડવા સુધી મેં હાથ પણ લંબાવ્યો છે પણ હું વગાડી ન શક્યો, કેમ કે મને ત્યારે એવું લાગ્યું કે કદાચ હું આ ક્ષણને ચૂકી જઈશ તો કદાચ આ માજીને માટે હું જે સારી મહેનત કરી શકું છું એ નહીં કરી શકીશ.
મિત્રો, ડોક્ટર અયાઝ ઘોઘારી જે હું અત્યારે બેઠો છું એ જગ્યાએ પેશન્ટ મહિલા છે તે ત્યાં બેઠા હતા અને મહિલાને આ જો બેઠો એક જગ્યાએ એને તરત એટેક આવ્યું અને તેઓ ઢળી પડ્યા. તેઓ અયાઝ ઘોઘારી જોયું કે તરત એને પમ્પિંગ કર્યું, સીપીઆર કર્યું. ખરેખર સીપીઆર જો તાત્કાલિક ન કર્યું હોત તો તે શું થવાનું હોત તે થઈ બસું હોત. તો શું અયાઝભાઈ, અત્યારે આ સીપીઆર જે છે આ ખાસ કરીને આપણે શીખવું જોઈએ દરેકને?
બેઝિકલી સીપીઆર માત્ર ડૉક્ટરો સુધી સીમિત નથી, એ દરેકે દરેક મનુષ્યએ, બરાબર છે, દરેકે દરેક વ્યક્તિએ ખરેખર સારી રીતે સમજણપૂર્વક અને પ્રોપર જગ્યા પર કઈ રીતે સીપીઆર અપાય તે શીખવું તે જરૂરી છે. સીપીઆર દ્વારા તમે કોઈકના કોઈક જીવનની જે દોરી કપાઈ રહી હોય છે તેને પાછી બચાવીને જોડી શકો છો. જે બનાવ અમારા ક્લિનિકોમાં બને છે તે જ બનાવ તમારા મિત્રોમાં, તમે ચાની રોટલી બેસેલા હશો ત્યારે, તમારા ક્રિકેટ રમતા હશો ત્યારે, તમારા ઘર પરિવારમાં ગમે ત્યારે પણ બની શકે છે. તો આવા સમયે સીપીઆર તમારે શીખવું તે જરૂરી છે. ગવર્મેન્ટ ઘણી જગ્યાએ સીપીઆરના કેમ્પસ ચલાવે છે. અમારું association South Gujarat Muslim Doctor Association અને બીજા બધા ઘણા ડૉક્ટર એસોસિએશન સ્પેસિફિકલી સીપીઆરની ટ્રેનિંગો આપવા માટે જાય છે. તો મારા દરેક સમાજના વ્યક્તિને નમ્ર વિનંતી કે સીપીઆર શીખો કે જેથી જીવનમાં ક્યારેક પણ, બરાબર, આવો કોઈ બનાવ બને તો તમે વ્યક્તિ માટે સારું કાર્ય કરી શકો.
એટલે તમે જે તાત્કાલિક મુવમેન્ટ લીધી તે કેવી રીતે હાથ રાખ્યો હતો એ આપ દર્શક મિત્રોને જણાવ્યું. તો પછી જ્યારે સીપીઆર ટ્રેનિંગ થાય ત્યારની વાત, પરંતુ આમ કેવી રીતે તમે આવી રીતે આમ હાથ રાખ્યો?
બેઝિકલી વાળા સાહેબ, એ કેવું છે કે જ્યારે સીપીઆર અમે ટ્રેનિંગમાં આપતા હોઈએ છીએ ત્યારે પેશન્ટને સુપાઇન પોઝિશનમાં સુવડાવીને બતાવતા હોઈએ, એટલે જમીન પર સુવડાવીને. પણ મારી પાસે એટલો સમય પણ નહોતો કે હું માજીને નીચે સુવડાવું, કેમ કે મેં તમને કીધું તે પ્રમાણે કે બેલ મારવાનો પણ સમય નહોતો, એટલે મારી પાસે સમય જ નહોતો કે હું સોળો સોળો એટલે માજીને જે વચ્ચેનું સ્ટર્નમનું જે હાડકું આવે કે જેના પાછળ હૃદય છુપાયેલું છે, ત્યાંના પર તમે પ્રેસિંગ કરો, બરાબર, અને ઝટકા આપો, બરાબર છે, એ જ ને સીપીઆર કહેવામાં આવે છે. નોર્મલી સીપીઆર આઈડિયલી સુપાઇન પોઝિશનમાં આપવામાં આવે છે, પણ જે તે પરિસ્થિતિમાં જે તે રીતે તમારે તમે જીવ બચાવી શકતા હો તે રીતે તમે તમારા નોલેજને, તમે તમારી કાર્યશીલતાને અપ્લાય કરો અને વ્યક્તિનો જીવ બચાવો, તેનાથી વધારે સારી પ્રણાલી કોઈ જ નથી.
અયાઝભાઈ, તમારી પાસે કોઈ કદાચ આવવા માંગતા હોય શીખવા માટે તો શું શીખવાડી શકશો આપ?
અમારું association South Gujarat Muslim Doctor Association, જેના પ્રેસિડેન્ટ ડૉક્ટર ફેઝલ વોરા સાહેબ છે, અમારું એસોસિએશન અને બીજા બધા ઘણા બધા એસોસિએશન આ કાર્ય કરી જ રહ્યા છે. તો જ્યારે પણ તમને તમારી સોસાયટીમાં, તમને તમારા સમાજમાં અથવા તમને તમારી સ્કૂલ્સના અંદર જ્યારે પણ આવા કાર્ય કરવા હોય ત્યારે તમે ડેફિનેટલી અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને એ કોન્ટેક્ટ દ્વારા અમારી અવેલેબિલિટીના પ્રમાણે અમે તમારા સમક્ષ ક્યારે આવી શકીશું અને શીખવાડી શકીશું તેનું ડેફિનેટલી વિના મૂલ્યે, બરાબર, અમે સારી રીતે આવીને તમને એના માટે આ ટ્રેનિંગ આપી શકીશું.
અત્યારે એ મહિલાની હાલત કેવી છે એમની?
એમના પરિવારજનોના કહેવા દ્વારા એ મહિલા અત્યારે બહુ જ સારા છે, વ્યવસ્થિત છે, કોઈપણ પ્રકારનો કોઈ તકલીફ થઈ નથી. રિપોર્ટિંગ એમના કરાવેલા હતા, જેના અંદર અમુક બે ચાર રિપોર્ટ્સ ખરાબ આવેલા હતા, પણ બેઝિકલી એ અત્યારે ઘણી રીતે સારા છે અને તંદુરસ્ત છે.
છેલ્લો સંદેશો શું છે?
સીપીઆર શીખો, જરૂર પડે ત્યારે જીવન બચાવો.
મિત્રો, આ હતા ડોક્ટર અયાઝ ઘોઘારી. ખરેખર તેમને કહ્યું છે કે સીપીઆર શીખવું ખાસ જરૂરી છે. ક્રિકેટ રમતા રમતા, ગરબા રમતા રમતા, કોઈ નાતા નાતા કે કપડાં ધોતા ધોતા પણ અચાનક એટેક આવીને મૃત્યુ પામે છે અને હાલ એટેકના ખૂબ જ બનાવો બની રહ્યા છે. સુરતમાં પણ ગઈકાલે ત્રણ વ્યક્તિના પણ એટેકના મોત થયા છે, ત્યારે એક વ્યક્તિ ડોક્ટર અયાઝ ઘોઘારીના કારણે બચી જવા પામ્યું છે. જેના માટે આપણે તાત્કાલિક, જો તમે ઘરે હો, તમને સીપીઆર આવડતો હોય તો તમે એને બચાવી શકો, માટે સીપીઆર શીખવું ખાસ જરૂરી છે. ડોક્ટર અયાઝ ઘોઘારીને ફરી પાછા સલામ કરી કે તેમને આ મહિલાનો જીવ બચાવ્યો છે. જી ટેન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.